આપણે મશીન ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું. નવી સિઝનનું મુહૂર્ત કરી છે તો પહેલી વાડી આપણે સાઈડો ભરીને જાય છીએ ને કામ કરી ચાલુ. ભગવાનનું નામ લઈને જય શ્રી ગણેશાય. કા જીગાભાઈ?
હા.
હા, જીગાભાઈ જય શ્રી ગણેશાય કરે હાય છે. ભરવાનું કરી દઈ ચાલુ. જો આપણે અહીંયા સાઈડો ફિટ કરવાનો છે. કૂવો ભર્યો છે માથે લગી ટબોરનો. કેમ બાકી માથે પાણી દેખાય છે ને? જો હિલોરા મારે. જો કેટલો કૂવો ભર્યો છે. હા, એટલો કૂવો ભર્યો છે ને આમાં ફિટ કરવાનો છે. જો ને કપા ઊભો, માથોડું ઢક ને ફિટિંગ કરી દેવાના. આજ તો અમે સાઈડો ભરાઈને આવે ટ્રેક્ટર. ભાઈ ચાલુ કરી દીધું છે કાળી ચા પીવાનું. સાઈડે ઉતરી ગયો છે આપણે અહીંયા. ને જો ડબલું લઈને ઊભો ખાંડનું. ને આપણે આ કૂવામાં ફિટિંગ કરવાનું છે. આટલો ઊંડો કૂવો છે. ને આ જો હા ગ્રીન પીસું કાલ હાલ ને. હાલો જો આ વાડીએ કપાસ ઊભો છે ને પહેલા નંબરની વાડીને મુહૂર્ત કરી છે. જય શ્રી ગણેશાય. સામાન બધો ઉતરી ગયો છે. રાધે બોરિંગ મશીન રાજકોટ.